કે આજે રાજા રે બોલાવે પરદાન આવશે. આવશે રાજાને દરબાર, રાજા રે બોલાવે પરદાન આવ્યા રે. આજે પરદાન એ આવીને રાજાન ચરણે. એ અમારા સુરે પરિયા પરદાન એ આવીને રાજાન ચરણે. કહો મહારાજા, શું અમારા કામ પડ્યા?
અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર કેમ ચાલી રહ્યું છે?
બરાબર ચાલી રહ્યું છે મહારાજ.
અરે પ્રધાનજી, ગૌશાળામાં ગાયોને નિરણ કેમ અપાઈ રહ્યા છે?
જી મહારાજા. મહારાજા, ગૌશાળામાં ગાયોના નિરણ બરાબર અપાઈ રહ્યા છે. ત્યાં હું હાલ જ આંટો મારીને આવ્યો છું.
અરે પ્રધાનજી, ઘણા સમયથી આપણે બગીચામાં ફરવા નથી ગયા, તો આપણા ઘોડે સવાર તૈયાર કરો.
જી મહારાજા.
અત્યારે આપણે બગીચામાં ફરવા જવું છે.
ભલે મહારાજા, ચાલો ઘોડે સવાર તૈયાર જ છે.
યાજ રાજાને પરધાન બને ચાલિયા રે. એ ચાલિયા બગીચા મોદાય, રાજાને પરધાન બને ચાલિયા રે.
વાવણી કરવા ખેડૂત ભાઈ, વાવણી કરવા વાવણી ખેડૂત ભાઈ વાવણી કરવા રે.
અલ્યા ભાઈ, આપણે વાવણી કરવા તો જઈએ બરાબર, પણ સામેથી અજમલ રાજા મળાય છે અને એ પેટ વાગ્યા હે, એટલે વાવણી કરવા જવાય નહીં, એટલે પાછા વળી નવરા ફરી જવી.
તો ના થવાય, ના થવાય, અજમલ રાજા આવે, ના થવાય. હા, એક દાણો એને ઉગે પછી આપણે અવરા ફરી જઈએ.
હા,
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આ ખેડૂત ભાઈઓ વાવણી કરવા જઈ રહ્યા હતા તો આપણને બંનેને જોઈને અવળું શા માટે ફરી ગયા તેમને પૂછી જુઓ.
હાલ જ પૂછી દો મહારાજ. અરે ખેડૂત ભાઈઓ, તમે વાવણી કરવા જઈ રહ્યા હતા તો અમારા મહારાજને જોઈ અળવું શા માટે ફરી ગયા?
એટલે પ્રધાનભાઈ, અમે કઈ વસ્તુ ભૂલી જાય.
અરે ખેડૂત ભાઈઓ, બધી વસ્તુ તમારી સાથે છે, શા માટે ખોટું બોલો છો?
એટલે નહીં માને તો પ્રધાનભાઈ આપણો
એ બીજ બિયારણ ઘેર બોલ્યા વરદાન ભાઈ, બીજ બિયારણ ઘેર બોલ્યા રે.
બીજો બિયારણ તમારી સાથે ખેડૂત ભાઈ, બીજો બિયારણ તમારી સાથે.
રાસ પરોળ ઘેર ભૂલ્યા વરદાન ભાઈ, રાસ પરોળ ઘેર ભૂલ્યા રે.
પરોળા તમારી સાથે ખેડૂત ભાઈ, રાસ પરોળા તમારી સાથે.
બોલ્યો બળદ ઘેર ભૂલ્યા વરદાન ભાઈ, બોલ્યો બળદ ઘેર ભૂલ્યા રે.
બોલ્યો બળદ તમારી સાથે ખેડૂત ભાઈ, બોલ્યો બળદ તમારી સાથે.
અરે ખેડૂત ભાઈઓ, બધી વસ્તુ તમારી સાથે છે, શા માટે ખોટું બોલો છો?
અલ્યા ભાઈ, આ તો રાજા કહેવાય બરાબર.
હા,
આ હાથું કીધા તો માનશે નહીં આ.
પેલા આપણે પૂછી લેવું ને કે પેલા આપણે સૂત્રા કાઢ.
અલ્યા પ્રધાનભાઈ,
એ અંકોર આવો,
તમને આમ હાથે હાથું કહેશું તમારા મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
અરે મારા મહારાજને હું હાલ જ પૂછી જોઉં.
પૂછી જુઓ.
પૂછતા હતા.
મહારાજા, ખેડૂત ભાઈઓ કહે છે કે અમે સાચું બોલશું તો મહારાજને રિશ્તો નહીં ચડે ને?
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓને કહો કે જો તમે સાચું બોલશો તો રાજમાંથી 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે અને જો તમે ખોટું બોલશો તો ધરતી મસ્તક જુદા થશે.
ભલે મહારાજા. અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજ કહે છે કે જો તમે સાચું બોલશો તો રાજમાંથી 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે અને જૂઠું બોલશો તો ધરતી મસ્તક બંનેના જુદા થશે.